હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું રવો અને બટેકાના ભજીયા. તો કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવવાના છે રવા અને બટેકાના ભજીયા. તો બટેકાને મેં બાફી લીધા છે અને છાલ કાઢી લીધી છે. હવે એને આપણે આમ ક્રશ કરી લેશું. આવા કડક હોવા જોઈએ બટેકા, પાણીવાળા બહુ ન હોવા જોઈએ. આવી રીતે જો થાળીમાં છે ને લહરી જાય, આવી રીતે એકદમ ક્રશ કરી દેવાના. આવી રીતના થઈ જવું જોઈએ એક સરખું બધું. એમાં નાખશું આપણે રવો થોડો, એક વાટકી જેટલો. ખાલી એક ચમચી જેટલો ચણાનો લોટ, એક જ ચમચી, ખાલી મોટી એક ચમચી ચણાનો લોટ, વધારે નહીં નાખવાનો. આવી રીતે બધું પહેલાં મિક્સ કરી લેવાનું. હવે એમાં આપણે કાંદા નાખશું. અડધો બાઉલ કાંદા લીધા છે મેં, આવા ઝીણા ઝીણા કટ કરી નાખવાના. જે મરચાં, મોટા મરચાં આવે ને ભજીયા બનાવવાના, એ મરચાંને મેં આવી રીતે કટ કરીને લીધા છે. એક ચમચી ધાણા, મરચાં અને લસણની પેસ્ટ લેશું. થોડાક તીખા હોય ને તો સારા લાગે આ ભજીયા. અડધો બાઉલ ધાણા લેશું. હવે આપણે એમાં થોડુંક પાણી નાખશું.
બધું જ સરખું મિક્સ થઈ ગયું છે. થોડુંક હજી પાણીની જરૂર છે. હવે આ પરફેક્ટ. હવે આ મસ્ત થઈ ગયું છે. ગેસ ચાલુ કરી દે. હવે આપણે આમાં મેં ચપટી સોડા નાખ્યા છે, એમાં થોડુંક ગરમ તેલ નાખવાનું. હવે એને મિક્સ કરી લેશું. રવો હોય ને એટલે પાણી ચૂસી લે. આપણે 2-5 મિનિટ રહેવા દઈએ ને એટલે રવો બધું પાણી ચૂસાઈ જાય. હવે આપણે આના ભજીયા ઉતારી લઈએ. પહેલાં ચેક કરી લેવું તેલ ગરમ થઈ ગયું કે નહીં. તેલ એ આપણું ગરમ થઈ ગયું છે. તેલ પહેલાં એકદમ ગરમ કરી દેવાનું, પછી ધીમું રાખવાનું. આપણે નાના નાના ભજીયા બનાવશું. તેલ ફાસ્ટ ગરમ થઈ ગયું છે. એકદમ ગરમ થઈ ગયું હોય તો ધીમું કરી નાખવાનું, નકર ઉપરથી લાલ થઈ જાય, અંદર કાચા રહી જાય. જા ઉપર લાલ તરત જ થઈ ગયા. તેલને હવે થોડુંક ઠંડુ થવા દેશું. બહુ તેલ થઈ ગયું હોય નાખી દઈએ ને તો આવા થઈ જાય, અંદર કાચા જઈશે. એટલે તેલને એકદમ ગરમ પછી ઠંડુ. હવે થોડું આપણું ઠંડુ થયું છે, હવે નાખશું એમ.
હવે એને થોડાક થવા દઈશું. હવે એને અડવાના. જો આ થોડુંક ઠંડુ થવા દીધું ને પછી નાખ્યા ને એટલે મસ્ત. હવે એને આપણે એકદમ ધીમે તાપે પકવશું. કડક થાય ને એવા બનાવવાના છે. થઈ જાય ને આવા મસ્ત કડક થઈ જાય ને પછી એને આપણે કાઢી લઈશું. મસ્ત ચોમાસામાં મજા આવે ભજીયા. તૈયાર છે આપણા રવા બટેકાના ભજીયા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે. કમેન્ટ બોક્સમાં જણાવજો કે મારો વિડીયો તમને કેવા લાગે છે.